આગળ વાત કરીએ તો Rajkot માં ઉનાળા પહેલા જ પાણીની પારાયણ કે જે ફરી એક વખત શરૂ થઈ ગઈ છે. દર વર્ષે ઉનાળામાં પાણી માટેનો આક્રોશ કે જે લોકોમાં જોવા મળતો હોય છે Rajkotમાં, ત્યારે ફરી એક વખત આ વર્ષે પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે અને તેને કારણે મહિલાઓમાં એક મોટા પ્રમાણમાં આક્રોશની સ્થિતિ દેખાઈ રહી છે. તો મોટા મવા વિસ્તારની મહિલાઓ પાણી માટે રસ્તા પર આવી છે. આંગણ ગ્રીન સિટીમાં છેલ્લા 15 વર્ષથી પાણીની સમસ્યા છે, પરંતુ તેનો નિકાલ કે જે હજી સુધી નથી આવ્યો. સ્થાનિક મહિલા પાણી નહીં તો મત નહીં તેવો પણ સૂર જે પ્રકારે છેડી રહી છે. મહિલાઓ દ્વારા માનવ સાંકળ બનાવીને કાલાવડ રોડ બંધ કરવામાં આવ્યો હતો, તો માટલાઓ ફોડીને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તો 15 વર્ષ જે પાણીની રાહ જોઈ છે, પાણીની સમસ્યા ક્યાંક ને ક્યાંક ઉનાળામાં તેમની હલ થાય તે પ્રકારે અનેક રજૂઆતો કરી છે. દર વર્ષે જે પ્રકારે ચૂંટણી જ્યારે પણ આવે છે ત્યારે અને દર વર્ષે અનેક રજૂઆતો પણ કરવામાં આવે છે, પરંતુ માત્ર તે મહિલાઓને વાયદાઓ જ મળે છે અને તેમને સમસ્યાનો કોઈ પણ ઉકેલ કે જે હજી સુધી નથી આવ્યો. અને અંતે 15 વર્ષ જેની રાહ જોઈ છે તે સમગ્ર રોષ કે જે એક સાથે અત્યારે નીકળ્યો છે અને કાલાવડ રોડ કે જે બંધ કરવામાં આવ્યો છે. માનવ સાંકળ બનાવવામાં આવી અને તેના આધારે આ કાલાવડ રોડ બંધ કરવામાં આવ્યો અને તેમનો આક્રોશ કે જે વ્યક્ત કરવામાં આવ્યો, જેથી જે તંત્ર છે, જે તંત્ર ઊંઘી રહ્યું છે તે ક્યાંક ને ક્યાંક સફાળું જાગે અને તેમની સમસ્યાનો ક્યાંક ને ક્યાંક અંત લાવે. તો ઉનાળામાં દર વર્ષે આ પ્રકારની સમસ્યાનો સામનો કે જે મહિલાઓ કરે છે, મોટા મવાની આ જે સોસાયટીઓની જે મહિલાઓ છે, લોકો છે તે પણ ક્યાંક ને ક્યાંક જે પ્રકારે પાણીની પારાયણનો સામનો કરતા હોય છે, ત્યારે આ વર્ષે પણ પાણીની પારાયણ કે જે હજી તો ઉનાળો શરૂ થયો છે અને ત્યારે તેમની પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે. જ્યારે સમગ્ર ઉનાળો હજી બાકી છે ત્યારે કેવી સમસ્યાઓનો સામનો તેમને કરવો પડશે તે પણ ચોક્કસથી એક મહત્વની બાબત બની રહેશે. ત્યારે વધુ એક વખત જે પ્રકારે પાણીની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે જે Rajkotવાસીઓને, ખાસ કરીને જે મોટા મવા વિસ્તાર છે ત્યાંની સોસાયટીઓમાં, ત્યારે તેમના દ્વારા આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા વિપુલ પરમાર લાઈવ જોડાઈ ગયા છે અમારી સાથે. જે વિપુલ, 15 વર્ષ આ ખૂબ જ મોટો સમયગાળો છે જે રાહ જોઈ છે, અનેક રજૂઆતો કરી છે, પરંતુ તંત્ર જાગતું નથી. અત્યારે જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું તંત્ર જાગશે તેવું લાગી રહ્યું છે?
જી હા, જો વાત કરવામાં આવે તો Rajkot શહેરમાં છે તે ઉનાળાની શરૂઆત પહેલાં જ તે પાણી માટેની છે તે પારાયણ જોવા મળી રહી છે. Rajkotનો જે મુખ્ય માર્ગ કહી શકાય કાલાવાડ રોડ, તે છે તે મહિલાઓ દ્વારા છે તે બંધ કરવામાં આવ્યો છે. માનવ સાંકળ બનાવી અને છે તે મુખ્ય માર્ગ બંધ કરવામાં આવ્યો છે. પોલીસ તંત્ર છે તે હાલ ઘટના સ્થળે પહોંચ્યું છે અને મહિલાઓને છે તે સમજણ કરાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પરંતુ છેલ્લા 15 વર્ષથી પાણી ન આવવાના કારણે છે તે મહિલાઓ દ્વારા એક જ સૂર હાલ છેડવામાં આવ્યો છે કે જ્યાં સુધી પાણી નહીં મળે ત્યાં સુધી છે તે મત ન આપવા માટેની છે તે પણ છે તે તત્પરતા દર્શાવવામાં આવી છે. અને જે પોલીસ તંત્ર દ્વારા છે તે હાલ મહિલાઓને સમજાવટ કરાવવામાં આવી રહી છે, પરંતુ મહિલા છે તે અડક મનની જોવા મળી રહી છે. મહિલાઓ અને જે પોલીસ કર્મીઓ સાથે છે તે ઉગ્ર બોલાચાલી પણ હાલ થવા પામી છે અને કાલાવડ રોડ છે તે બંધ કરવાની સાથે જ તે મહિલાઓમાં છે તે ઉગ્ર વિરોધ પણ જોવા મળી રહ્યો છે. છેલ્લા 15 વર્ષથી છે તે પાણી અને રોડ રસ્તાની સમસ્યાના કારણે છે તે મહિલાઓ દ્વારા છે તે હાલ વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું હતું, માટલાઓ ફોડવામાં આવ્યા હતા અને સમગ્ર મામલે છે તે હાલ પોલીસ પ્રશાસન છે તે એ મહિલાઓને છે તે સમજણ કરાવવા માટે પહોંચ્યું છે અને જે પાણીની સમસ્યાને લઈને છે તે મહિલાઓને અન્ય જગ્યાએ રજૂઆત કરવા માટે પણ સમજાવવામાં આવી રહી છે, પરંતુ મહિલાઓ છે તે અડગ મને જોવા મળી રહી છે અને મહિલાઓને છે તે હાલ પોલીસ પ્રશાસન દ્વારા છે તે સમજાવટ કરવામાં આવી રહી છે, પરંતુ છે મહિલાઓનો છે તે ઉગ્ર વિરોધ છે તે જોવા મળી રહ્યો છે અને મહિલાઓ છે તે એ કાલાવડ રોડ Rajkot શહેરનો મુખ્ય માર્ગ કહી શકાય તેને છે તે હાલ બંધ કરી અને છે તે ટ્રાફિક પણ થવા પામ્યું છે અને મહિલાઓ છે તે એક જ સૂર છેડી રહી છે કે જ્યાં સુધી છે તે પાણી નહીં મળે ત્યાં સુધી છે તે આગામી લોકસભાની ચૂંટણી આવી રહી છે તેમાં મતદાન પણ નહીં કરે, પાણી નહીં તો મત નહીં, તે પણ સામે છે તે મહિલાઓએ સૂર છેડ્યા છે. પરંતુ જે Rajkot શહેરની જે એ પોલીસ તંત્ર છે તે હાલ છે તે મહિલાઓને સમજણ કરાવવા માટે પહોંચ્યું છે, પરંતુ છેલ્લા 2 કલાકથી છે તે મહિલાઓએ માનવ સાંકળ બનાવી અને છે તે મુખ્ય માર્ગ કાલાવડ રોડ કહી શકાય તેને બંધ કરવામાં આવ્યો છે. અને જે વાત કરવામાં આવે તો છેલ્લા 15 વર્ષથી છે તે એ સોસાયટીમાં છે છેલ્લા 25,000થી પણ વધારે જે એ લોકો છે તે રહી રહ્યા છે, પરંતુ તેમને છે તે પ્રાથમિક જરૂરિયાત છે તે ન પૂરી પડવાના કારણે છે તે મહિલાઓ છે તે રોડ ઉપર ઉતરી છે, માટલાઓ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને છેલ્લા 2 કલાકથી છે તે મહિલાઓ દ્વારા માનવ સાંકળ બનાવી અને જે મુખ્ય માર્ગ કહી શકાય તે બંધ કરવામાં આવ્યો છે. ચૂંટણી આવી રહી છે, ચૂંટણીને લઈને છે તે મહિલાઓએ છે તે મતદાન ન કરવા માટેની પણ છે તે તત્પરતા દર્શાવી છે અને જ્યાં સુધી છે તે Rajkot શહેરના મેયર અહીંયા જે Rajkotનો કાલાવડ રોડ પાસે નહીં પહોંચે ત્યાં સુધી મહિલાઓ દ્વારા છે તે આંદોલન શરૂ રાખવાની પણ છે તે તત્પરતા દર્શાવવામાં આવી છે. પરંતુ પોલીસ પ્રશાસન દ્વારા છે તે કાયદાને લઈને છે તે હાલ છે તે મહિલાઓને છે તે સમજણ કરવામાં આવી રહી છે અને જે 15 વર્ષથી મહિલાઓ છે તેમને છે ઘર સુધી પાણી ન પહોંચ્યું તો પ્રાથમિક જરૂરિયાત રોડ રસ્તાને સફાઈ કામદારો પણ છે તે ન આવવાના કારણે છે તે હાલ છે તે મહિલાઓ અને જે પોલીસ પ્રશાસન સાથે ઉગ્ર બોલાચાલી પણ ચાલી રહી છે. મહિલાઓને સમજણ કરાવવા માટે પોલીસ પ્રશાસન છે તે હાલ ઘટના સ્થળે પહોંચ્યું છે. જી.
15 વર્ષનું જે આ રોષ છે કે જે અત્યારે સામે આવી રહ્યું છે, ત્યારે તંત્રની વાત કરીએ તો તંત્ર તરફથી કોઈ અધિકારી ત્યાં પહોંચ્યું છે કે કેમ મહિલાઓને સમજાવવા માટે, કે માત્ર પોલીસ જ તમને સમજાવી રહી છે?
જી વાત કરવામાં આવે તો આ વોર્ડ છે તે આપણા મંત્રી કહી શકાય ભાનુબેન બાબરિયાનો વોર્ડ છે, જે વોર્ડને લઈને છે તે પણ મહિલાઓ છે તે વિરોધ કરી રહી છે, કારણ કે ભાનુબેન બાબરિયાને અનેકવાર રજૂઆત કરવા છતાં પણ છે તે મહિલાઓના જે પ્રશ્ન છે તેનું સમાધાન ન આવવાના કારણે મહિલાઓ હાલ છે તે રોડ ઉપર ઉતરી છે. અને જે ભાનુબેન બાબરિયા અને અહીંના કોર્પોરેટરો છે તેમને પણ અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ છેલ્લા 2 કલાકથી કોઈ પણ પ્રકારના કોર્પોરેટરો કે અહીંના મેયર છે તે પણ અહીંયા ફરક્યા નથી, જેના કારણે મહિલાઓમાં છે તે ઉગ્ર બોલાચાલી થવા પામી છે. અને જે વાત કરવામાં આવે છે તે કોર્પોરેટરો અને જે અહીંના જે મંત્રી કહી શકાય ભાનુબેન બાબરિયા છે તેમને છે તે અનેકવાર રજૂઆત કરવામાં આવી હતી. પ્રાથમિક જરૂરિયાત કહી શકાય કે જે રોડ રસ્તાને પાણી, મહિલાઓ પણ જણાવી રહી છે કે જે હાલ છે તે મહિલાઓ દૂધ કરતા છે તે અહીંયા પાણીના છે તે વધુ પૈસા ચૂકવી રહી છે. મહિલાઓ દ્વારા હાલ ઉગ્ર છે તે વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું છે. Rajkot શહેરનો હાર્દ સમ કાલાવડ રોડ છે તેને મહિલાઓ દ્વારા માનવ સાંકળ બનાવીને બંધ કરવામાં આવ્યો છે. પોલીસ પ્રશાસન છે તે મહિલાઓને છે તે સમજટ કરાવી રહી છે, પરંતુ મહિલાઓ અડગ મને છે તે જોવા મળી રહી છે. જ્યાં સુધી તેમને પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી છે તે મહિલાઓ અહીંથી હટવાનું નામ નહીં લે. જી
જી ચોક્કસથી વિપુલ, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો મહિલાઓ ચોક્કસથી હવે જે પ્રકારે આકરા મૂડમાં જોવા મળી રહી છે, ચોક્કસથી પોલીસ દ્વારા સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ તે માનવા તૈયાર નથી. પરંતુ ખાસ કરીને જે કહી શકાય કે મહત્વની આ બાબત છે કે ભાનુબેન બાબરિયા જે મંત્રી છે તેમના આ જે વિસ્તારનો આ વોર્ડ છે, પરંતુ ત્યાં આગળની આ સમસ્યા છેલ્લા 15 વર્ષથી સ્થાનિકોને સતાવી રહી છે, પરંતુ તેમની સમસ્યાનો નિવેડો આજ સુધી નથી આવ્યો ને તેના કારણે આ રોષ છે કે જે સામે આવી રહ્યો છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.